કાલે મઠ ધોવાનો છે, ધરેજા પરિવાર બધાય મઠ ધોવા આવી આવજો.
હાલો, દેરાળા ગામને જણાવવાનું કે અત્યારે હવે નોરતાની તૈયારી થઈ રહી છે. આજે માંડવીને કલર કરી છે અને 2 દિવસમાં મઠ પણ ધોવાનો છે અને 20 તારીખે પછી આપણે ઓલી સિરિયલને બધું ગોઠવવાનું. તો આખા ગામને જણાવવામાં આવે છે. જય રામાપીર, જય મેલડી. એકબીજાને કજો કદાચ.
કદાચ વાડીઓના લોકોને ખ્યાલ ન હોય તો એકબીજાને કીજો,
વોટ્સઅપમાં નાખી દે.
વોટ્સઅપમાં નાખી દો.
આ આપણા ગામના સુરેશભાઈ છે, પેન્ટિંગ કામ કરે છે. કોઈને જો કલરનું કામ કરાવવું હોય તો ડિઝાઇન મસ્ત બોર્ડ પાડે છે.
ઓછો ઓછો વાત કામ મૂકજો.
હવે એના ફોન નંબરની મને ખબર નથી, પણ કામ સારું કરે.
ઉધડા કામ મકાનના રાખે છે.
થઈ ગયો ને તો ફેરવી નાખી.
અહીંયા જરીક મારી દો ઉપર. અહીં તો હમ ફરી હાથ મારો તો અહીંયા મારી દો.
બસ.
એ બસ.
આને કરી લેવા.
તમારે ન જોવાનું સુરાની. આવો અમારું કામ સારું કહેવાય.
કાલો કરતો પેલા ઓછું કરીને કેમ કાલો કરતો? એકદમ સાફ કરી નાખ રિંગ, એવું લાગે. તારે એકદમ રિંગ સાફ કરીને જાજુ કલર.
આ ડબલું હવે જરીક છેટું લઈ લે, ઢોરાઈ જાય. બોલ્યું હજુ ઢોરાય.
બરોબર.
બસ. આને આપી દે.
હજી એક સાફ કરી. બસ.
જો આ પંખા શું વાંધો હતો ખબર સુરા?
શું વાંધો હતો? શું થઈ ગયું?
કીધું હવે.
એવું કેમ કાલો છે?
આ જો માયકની ઘોડી ઊભી કરી છે, ક્યારેક લેવી નહીં લેવાય.
આપણે ટ્રેન લીધી હતી મેં હમણાં.
હાલે ઓલું માઇક ચડાવી દો.
માયક બનાવી હતું જો.